શું તમે પણ આ છૂટી છૂટી હેલ્ધી જુવારની ખીચડી ક્યારેય બનાવી છે? જો વજન ઉતારતા હો તો આ ખીચડી એકવાર જરૂરથી ટ્રાય કરજો. પુલાવ અને ખીચડીને ટક્કર મારે તેવી એકદમ છૂટી છૂટી બનશે. અડધા કપ જેટલી જુવારને સારા પાણીએ ધોઈને ઓવરનાઇટ માટે પલાળવા દઈશું. પલાળેલી જુવારને કુકરમાં એડ કરી મીઠું અને જરૂર પ્રમાણે પાણી નાખીને 5થી 6 વિસલ કરી લઈશું. મનગમતા વેજીટેબલ લઈ એક સાઇઝમાં કટ કરી લઈશું. પેનમાં તેલ મૂકી તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ, મીઠો લીમડો, લીલા મરચાં, કેપ્સિકમ મરચાં નાખીને સાતળી લઈશું. ડુંગળી, બટેકા અને ગાજરના ટુકડા એડ કરીને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધું 2 મિનિટ માટે સાતળી લઈશું. પછી ઢાંકીને 5 મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર રહેવા દઈશું. પછી લસણ અને આદુ નાખીને બરાબર મિક્સ કરી હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર નાખીને સાતળી લઈશું. પછી તેમાં જુવાર એડ કરીને બરાબર મિક્સ કરીશું. 2 મિનિટ માટે ઢાંકી દઈશું. એક લીંબુનો રસ એડ કરીને બરાબર મિક્સ કરી ગરમા ગરમ ખીચડી સર્વ કરીશું.